નમસ્કાર. સાબર ડેરીનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. આજે છઠ્ઠા દિવસે પણ સાબર ડેરીની મોટાભાગની દૂધ મંડળીઓ બંધ છે. પશુપાલકો ગઈકાલે સાધારણ સભામાં જે 995 રૂપિયા ભાવફેર ચૂકવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે તે પશુપાલકોને યોગ્ય લાગતો નથી. વડાલી ઈડરની મોટાભાગની દૂધ મંડળીઓ આજે પણ બંધ રાખવામાં આવી છે. વડાલીના વેડા છાવણીમાં પણ વિરોધ પ્રદર્શન યથાવત જોવા મળી રહ્યો છે. તેમણે આ ભાવફેરને તેઓ માન્ય નથી કરી રહ્યા. તેમનું કહેવું છે કે ઓછામાં ઓછા 20% સાબરડેરી ભાવફેર ચૂકવે અને જે પશુપાલકો ઉપર ખોટી કલમો લગાવવામાં આવી છે તેમને જે જેલમાં પૂરવામાં આવ્યા છે તેમને જેલમુક્ત કરવામાં આવે. તો સાંભળીએ વેડા છાવણીના પશુપાલકોને.
પોસાતું નથી અમારે 25% વધારો જોઈએ.
પોસાતું નથી. જોઈએ.
અમારે પગારથી અમારે કશું નથી ચાલતું. પગાર અમારે જોવાતી નથી. આ વધારા ઉપર અમારે આશા છે.
25% આપશો તો જ અમે દૂધ ભરાવશું, ના ભરાઈએ અમે દૂધ ના ભરાઈએ.
અમારે વધારો લેવો નથી.
તારે પછી
25% વધારો આપે, અમારે
વધારો મળવો જોઈએ. 8%થી અમને નથી પોસાતું. તારે પછી છોકરાને દૂધ આટલું નથી આલતા.
અમારે
છોકરાને આટલું દૂધ નથી આલતા અમે. તારે પછી
આ ખેતી કરી ટ્રેક્ટરના, ખાતરના, બધાના વાયદો કરેલો, વધારાનો વાયદો કરેલો, વધારો આ
વધારો આવશે. આ સામળિયાનો બારમાં અમે સોથી આલીએ ખાતરવાળાના, ટ્રેક્ટરવાળાના પૈસા સોથી આલીએ અમે. ખેડૂતના રૂપિયા ખાઈ ગયો છે તે.
બેન, ગઈકાલે સાધારણ સભા સાબરડેરીમાં યોજાઈ, તેમાં 995 લેખે ભાવફેર આપવાનો નિર્ણય જાહેર કર્યો છે. શું પશુપાલકો તમે રાજી છો? તમે સંતુષ્ટ છો?
ના, નથી. અમે અમારે ત્રણ વાતની ન્યાય જોઈએ તો એક અમારા આદમી મરી ગયો એનો ન્યાય, પછી અમારા 47 જણા જેલમાં છે એનો ન્યાય જોઈએ, પછી અમારા વધારામાં 20% અમારે વેટ છે, તમે વધારો લેશું અને અમારા ડેરીમાં દૂધ ચાલુ કરશું.
સામળ પટેલને લઈને શું કહેશો તમે?
એને કહેશું ને, અમારા ખોટી રીતે વાતો કરીને અમારા માયા જાળમાં શામ ફસાવો તમે? 12% વધારો અમારે પોસાતો નથી. પરમ દિવસ 990% હતો, ગઈકાલે 995% હતો, પણ એ અમને પાલવતું નથી. 12%માં પડે છે. અમારે 20% વધારો જોઈએ તો અમારા ડેરીમાં દૂધ ચાલુ થશે.